છોટાઉદેપુર જિલ્લાના કવાટ નસવાડી રોડ ઉપર જીબીની સામે ગિરિધર પ્રોવિઝન સ્ટોર સામે આવેલ ગોડાઉન તેમજ દુકાનની અંદર આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આગ લાગવાના બનાવમાં અઢાર લાખથી વધુનું નુકસાન થવા પામ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાટ નસવાડી રોડ ઉપર જીબીની સામે ગિરિધર પ્રોવિઝન સ્ટોર સામે આવેલા ગોડાઉન તેમજ દુકાનની અંદર આગ લાગવાની ઘટના બની. આગ લાગતા છોટાઉદેપુર નગરપાલિકા ફાયર વિભાગની ટીમને જાણ થતાં નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ દ્વારા સતત ચાર કલાક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાની ઘટનામાં અંદાજિત ત્રણ લાખ રૂપિયા રોકડા અને અઢાર લાખથી વધુનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. તેમજ ગોડાઉનના પાછળના ભાગે તિજોરીમાં રાખેલ ચાર કિલો જેવી ચાંદી, જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ જેટલી થાય છે, તેઓની તિજોરીમાંથી કાઢીને મકાન માલિકને ફાયર વિભાગની ટીમ દ્વારા પરત કરેલ છે.
રાત્રિના બે ને ત્રીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમને કવાટ ખાતે એક ગોડાઉન તેમજ એક પ્રોવિઝન સ્ટોરમાં આગ લાગી છે તેવી જાણ થતાં છોટાઉદેપુર ફાયર ટીમ વોટર બાઉઝર લઈ ઘટના સ્થળ પર જઈ પાણીનો સતત કન્ટિન્યુ ચાર કલાક જેવું મારો કરી આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. મકાન માલિક દ્વારા તેવું જાણવા મળેલ કે અંદાજિત ગોડાઉન તેમજ દુકાનમાં રાખેલ અઢાર લાખ જેવું સામાનનું નુકસાન થયેલ છે. તેમજ દુકાનમાં તિજોરીમાં રાખેલ રોકડ ત્રણ લાખ રૂપિયા બળીને ખાખ થઈ ગયેલ છે. તેમજ છોટાઉદેપુર ફાયર ટીમ દ્વારા ચાર કિલો જેવી અંદાજિત ચાંદી તિજોરીમાંથી બહાર કાઢી મકાન માલિકને સોંપેલ છે.